નમસ્કાર દર્શક મિત્રો, હોટ ટોપિકમાં આપ સૌનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, હોટ ટોપિકમાં જે ગઈકાલે પરિણામો આવ્યા અને ત્યારબાદથી ચર્ચાઓએ જોર પકડ્યું છે, જે અણધાર્યા પરિણામ આવ્યા છે અને તે અણધાર્યા પરિણામોથી જે તમામ લોકો ક્યાંક ને ક્યાંક વિચારમાં ચોક્કસથી પડી ગયા છે. પરંતુ India ગઠબંધન કે જે અત્યારે ખુશ ચોક્કસથી જણાઈ રહ્યું છે, કારણ કે જે પ્રકારની અટકળો હતી, કદાચ આશા હતી તેના કરતાં પણ વધારે જે સીટો પણ મળી છે અને તેના જ કારણે આ વખતે એવું જે સર્જાયું છે કે કોઈ પણ એક પક્ષને બહુમતી નથી મળી અને તેના કારણે ગઠબંધનની સરકાર બનશે તે ચોક્કસથી નક્કી થઈ ગયું છે. હવે એનડીએની આપણે વાત કરીએ તો ભારતીય જનતા પાર્ટી પાસે બસો ચાલીસ સીટો છે. આ સિવાય ટીડીપીની વાત કરીએ તો તેમની પાસે સોળ સીટો છે. નીતિશ કુમારની વાત કરીએ તો તેમની પાસે બાર સીટો છે. ચિરાગ પાસવાન તેમની પાસે પાંચ સીટો છે અને અન્ય પક્ષો મળીને જ અન્ય બેઠકો કે જે સામે આવે છે. હવે આજે ચાર વાગે જે મિટિંગ છે એનડીએની, હમણાં જે વાત કરીએ તો સવારે જ જે મોદી સરકારની જે છેલ્લી કેબિનેટની બેઠક મળી અને ત્યારબાદ હવે ચાર વાગે એનડીએની બેઠક છે અને તેમાં નીતિશ કુમાર પહોંચી ગયા છે. ચંદ્રબાબુ નાયડુ પણ ટીડીપીના તે પણ ત્યાં પહોંચી ગયા છે બેઠકમાં હાજર રહેવા માટે. ચિરાગ પાસવાન તે પણ ત્યાં પહોંચી ગયા છે. હવે સમીકરણો કેવા રચાશે તે ચોક્કસથી મહત્વનો મુદ્દો બની રહેશે, કારણ કે ગઠબંધનની સરકાર છે એટલે તમામ જે પક્ષો છે તે પણ પોતાની માંગ લઈને આવશે, ચોક્કસની વાત છે. કારણ કે જે પોતાની જે એનડીએમાં ગઠબંધન છે તો કોઈક સારું એવું પદ મળે તે પણ આશા રાખતા હોય છે અને તેના જ કારણે નીતિશ કુમાર હોય કે પછી ચંદ્રબાબુ નાયડુ હોય, પોતાની પાર્ટી માટે ક્યાંક ને ક્યાંક એક સારા એવા પદ, મંત્રી પદ હોય કે પછી એ મોટા પદ માગી શકે છે. જે સૂત્રો દ્વારા માહિતી મળી છે કે ચંદ્રબાબુ નાયડુ જે લોકસભા લોકસભા સ્પીકરનું પદ પણ માગી શકે છે, ચાર મંત્રી પદ માગી શકે છે. આ સિવાય ચિરાગ પાસવાન છે, નીતિશ કુમાર છે, આ તમામ કે જે ક્યાંક ને ક્યાંક આ પ્રકારની આશાઓ જે આશાએ આવ્યા હશે અને તેની ચર્ચાઓ પણ ચોક્કસથી થશે. હવે ખબર પડશે કે બેઠકમાં શું ચર્ચાઓ થાય છે. ત્યારબાદ છ વાગે India ગઠબંધનની પણ જે મિટિંગ છે અને તેના માટે પણ જે ખાસ કરીને અખિલેશ યાદવ સહિતના જે નેતાઓની વાત કરીએ, શરદ પવાર તે પહોંચી ગયા છે. શિવસેના તરફથી, ઉદ્ધવની શિવસેના તરફથી સંજય રાઉત પહોંચ્યા છે, ઉદ્ધવ ઠાકરે નથી ગયા. પરંતુ જે મહારાષ્ટ્રથી પણ એક સમાચાર સામે આવી રહ્યા છે કે શિંદે ગ્રુપના જે પાંચ સાંસદો જ વિજયી બન્યા છે ગઈ ગઈકાલે, તેના ચાર સાંસદો કે જે હા ઉદ્ધવ ઠાકરેની શિવસેનાના ઉદ્ધવ ઠાકરેના સમર્થ સંપર્કમાં છે, સમર્થનમાં નહીં સંપર્કમાં છે. એટલે ત્યાંથી કોઈ હજી પણ ઉલટફેરની શક્યતા સામે આવી શકે છે કે કેમ? કારણ કે જો એવું થાય છે તો જે ક્યાંક ને ક્યાંક જે વિધાનસભા છે તેની પણ અસર ક્યાંક ક્યાંક પડી શકે છે. જો અન્ય જો સમીકરણો રચાય છે તો. એટલે હજી પણ આમાં કંઈક ને કંઈક હજી પણ બાકી છે. એનડીએનું ગઠબંધન ચોક્કસથી બહુમતી મળી છે, પરંતુ India પણ સરકાર બનાવવા માટે તત્પર છે, તે પણ હજી રેસમાં છે. શું થાય છે મિટિંગોમાં તે ચોક્કસથી મહત્વનો મુદ્દો બની રહેશે. આ તમામ બાબત પર ચર્ચા કરવાની છે. ચર્ચા સાથે મહેમાન જોડાઈ ગયા છે. ડોક્ટર કમલેશ રાજગોર ભાજપથી આપણી સાથે છે. આ સિવાય નિકુલ પટેલ, ડોક્ટર નિકુલ પટેલ કોંગ્રેસથી અને સાથે જ મયંક વ્યાસ રાજકીય વિશ્લેષક. સ્વાગત છે મયંકભાઈ. સૌથી પહેલાં તો એ જ સવાલ, India અને સામે એનડીએ, એનડીએને બહુમતી મળી ગઈ છે, પરંતુ India હજી પણ રેસમાં છે, તલપાપડ છે, તૈયારીઓ કરી રહી છે કે કેવી રીતે સરકાર બનાવી શકાય. આપના મતે India ગઠબંધને India ગઠબંધને સરકાર બનાવવી જોઈએ, મહેનત કરવી જોઈએ કે પછી India ગઠબંધને વિપક્ષમાં રહેવું જોઈએ આ વખતે?
India ગઠબંધન આપણે તો એવું એમને કહેનારા શું, પણ સૌને વાત એવી છે કે India ગઠબંધન હારીને પણ જીત્યું છે અને એનડીએ ગઠબંધન જીતીને પણ હાર્યું છે. આ લોકશાહીનો એક નવો વરવો અધ્યાય આપણે ત્યાં લખાવા જઈ રહ્યો છે. મતદારોએ બહુ જુદી જુદી રીતે મત આપ્યા છે અને જે આખો સમૂહ મેળો ઊભો થયો છે એને કારણે સ્વાભાવિક છે કે દરેકને સત્તાની ચળ આવે હાથમાં. ઇન્ડી ગઠબંધનને એવું છે, આંકડા દૂર છે, આમ છતાં પોતાના જૂના સાથીદારોને સંગાથે રાખવાની પાછી નોબત શરૂ થઈ છે અને એ લોકોએ એક્સરસાઇઝ શરૂ કરી છે. નીતિશ કુમારને કેવડાવે છે, ચંદ્રબાબુ નાયડુને કેવડાવે છે, શરદ પવાર ફરી પાછા એનસીપી ને ભેગા થઈ ગયેલા છે કોંગ્રેસની સાથે. ને શરદ પવાર જે રીતે આપણે ત્યાં ત્યાં આગળ જે કેટલાક રાજકીય ચાણક્યો કહેવાય છે એ પૈકીના શરદ પવાર ચાણક્ય છે અને એ સત્તાની બહાર રહીને પણ સત્તા ઊભી કરવા એટલે કિંગ મેકર તરીકેની જબરજસ્ત ભૂમિકા ભજવી શકે છે. અને એ ઇન્ડી ગઠબંધન અત્યારે કોઈ પણ રીતે આંકડાનો મેળ પોતાની તરફેણમાં થાય અને સરકાર રચી શકાય એવા પ્રકારની કોશિશમાં છે. બીજી તરફ ભારતીય જનતા પાર્ટી વાળું એનડીએ નું જે ગઠબંધન જે છે એ કોઈ પણ સંજોગોમાં અત્યારે સત્તા ગુમાવાય અથવા સત્તામાં ન આવાય એવા પ્રકારની કોઈ પરિસ્થિતિ ઊભી કરવા દેવા માંગતું નથી. એનું કારણ એ છે કે એ સમજે છે કે જો સત્તાની બહાર રહેવાથી શું થાય, કેજરીવાલનું શું થયું, ઘણું બધું થાય. એટલે વાત એવી છે કે કોઈ પણ રીતે મોદી સાહેબ અને અમિતભાઈ અને આખી ભારતીય જનતા પાર્ટીની નેતાગીરી એનડીએ નીચું જોવું પડે, થોડું નાક રગડવું પડે, થોડું કોમ્પ્રોમાઇઝ કરવું પડે. આ કારણ કે આ બધા લોકો જે છે એ એકદમ ફરી પોતપોતાની ડિમાન્ડ કરતા ઊભા થઈ ગયા છે. સાત સીટ જીતનાર મહારાષ્ટ્રની જે અઢાર બેઠકો મહાયુતિ એટલે કે ભારતીય જનતા પાર્ટી અને એનડીએ ના પક્ષની જે યુતિ છે એને ત્યાં મહાયુતિ તરીકે કહે છે, અને મહાઅઘાડી એટલે કે કોંગ્રેસ, એનસીપી અને ઉદ્ધવ ઠાકરેની શિવસેના એને ઓગણત્રીસ બેઠકો આવી છે. હવે એક બેઠક અન્યને છે. હવે આ રીતે જોઈએ તો મહારાષ્ટ્ર અને ઉત્તર પ્રદેશ એ બંને રાજ્યોએ ભાજપનો બરાબર પાટિયું બેસાડી દીધું છે. એ પૈકી મહારાષ્ટ્રમાં હવે નવી સખડ ડખડ શરૂ થઈ છે. બધા એને સત્તાની જે છે જિસકે તલ મેં લડ્ડુ ઉસકે તલ મેં હમ, કારણ કે આ બધા ભજન મંડળી તો ચલાવતા નથી. આ બધા બધા જ લોકો, બધા જ રાજકીય પક્ષો ભારતીય જનતા પાર્ટીથી શરૂ કરી અને સૌ સામાન્ય અનેક જાત ભાતના જે પેલા અઢાર વીસ જે નામો આપણે બસો બાણું બસો ચોત્રીસ પછીના જે આંકડો જોઈએ છે એમાં તો કેટલા જાત ભાતના બધા છે. હવે એ એ બધા લોકોને પણ સત્તામાં ભાગીદારી જોઈએ છે. અત્યારથી જ વાત છે કે મહારાષ્ટ્રના આપે જે રીતે જણાવ્યું કે શિંદે ગ્રુપના ચાર પાંચ જેટલા સંસદ સભ્યો એમની જૂની પાઠશાળા એટલે કે ઉદ્ધવ ઠાકરે વાળી શિવસેનાના સંપર્કમાં છે. એ રીતે જોઈએ તો એ લોકોને એવું છે કે બે બાજુ લાડુ રાખી રહ્યા છે. જો એનડીએ ની સરકારની અંદર આપણને કંઈક ફાયદો થાય તો એમાં જતા રહીએ અને જો આમ ના થાય તો આમ જતા રહીએ, એમ કરીને બંને બાજુએ એમણે ગોઠવણ ચાલુ રાખેલી છે. આ બાજુ જે અત્યારે જે એનડીએ ની જે મિટિંગ મળવા જઈ રહી છે, જે વાત છે એમાં અત્યારે જે સમાચાર બહાર આવ્યા છે એ અનુસાર શિવસેનાના શિંદે જૂથે કેન્દ્ર સરકારની માં એક કેબિનેટ અને બે મિનિસ્ટર ઓફ સ્ટેટ, બે એમઓએસ એમ કરીને ત્રણ બર્થ માગી છે. હવે તો બધા જાતભાતની બર્થ માગે છે, નાણાં ખાતું, પછીથી ઉદ્યોગ ખાતું, શિક્ષણ, ખાણ ખનીજ, બધા મલાઈદાર ખાતાઓ બધાને જોઈએ છે. હવે હવે તો હાલત
માગશે તો કોઈ મોટું જ જે પદ માગશે.
અરે ગરીબ કી ગરીબ કી જોરું સબકી ભાભી એવી હાલત થવા માંડી. આ ભાજપે અત્યાર સુધી બધું અક્કડ ચાલતું હતું, હવે જો બધું આમ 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 એસે કેસે કેસે લોગ એસે વૈસે હો જાએંગે, હાલત એવી થઈ ગઈ છે કે કે જે
હમ હમ જી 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 કમલેશભાઈ પણ આપણી સાથે છે. કમલેશભાઈ, જે હમણાં મેં વાત જાણે કે તેત્રીસ નવી સીટો મળી છે, પરંતુ ત્રાણું એની સામે ગુમાવી પણ છે. આ એક ચિંતાનો વિષય ચોક્કસથી ભારતીય જનતા પાર્ટી માટે, એનડીએ માટે છે. હવે જે ગઠબંધનના જે પણ પક્ષો છે તેમને પણ સાચવવાના છે, એટલે તેમની તમામ માંગો પણ હવે સ્વીકારવી જ પડશે તેવી નોબત આવી ગઈ છે ભારતીય જનતા પાર્ટીની.
ચોક્કસ હું એવું કહું છું કે આશા કરતા વધારે અમને સીટો મળી નથી, પરંતુ તમે એવું કીધું કે કોંગ્રેસને અથવા તો ગઠબંધનને આશા કરતા વધારે સીટો મળી. ભાઈ, એમને પણ એમની આશા કરતા વધારે સીટો નથી મળી. એમને જે સીટો મળી, કોંગ્રેસે એકલા હાથે એકસો પચાસ ઉપર જવાની વાત કરી હતી, નથી મળી. ઇન્ડી ગઠબંધને તો બસો પંચાણું ની વાત કરી હતી, નથી મળી. તો એમને પણ એમને આશા કરતા વધારે નથી મળી અને અમને પણ અમારી આશા કરતા વધારે નથી મળી. ચોક્કસ હું એવું માનું છું કે જે પણ પરિણામ આવ્યું છે એ આ ભારતની જનતાએ, જે પ્રજાએ અમને આશીર્વાદ આપ્યો છે, એ એનડીએ ને સ્પષ્ટ બહુમતી સાથે સરકાર રચવાનો આદેશ આપ્યો છે, એ તો ચોક્કસ છે. અને ઇન્ડી ગઠબંધનને જે આદેશ આપ્યો છે, જે આશીર્વાદ આપ્યા છે, એ વિરોધ પક્ષમાં સબર વિરોધ પક્ષ તરીકે બેસવાનો આપણને આદેશ આપ્યો છે. છતાં પણ અત્યારે તમે જોયું કે જેવું પરિસ્થિતિ બદલાઈ એમ જેમ રાજકીય વિશ્લેષક કહેતા હતા કે જુઓ તડજોડની રાજનીતિ, અરે ભાઈ અમારે તો બે હજાર ચૌદ ની અંદર અમે એકલા હાથે સરકાર બનાવી શકતા હતા, તો પણ અમે એનડીએ સાથે સરકાર બનાવી. બે હજાર ઓગણીસ ની અંદર ચોક્કસ અમે એકલા સરકાર બનાવી શકતા હતા, છતાં પણ એનડીએ સાથે લડ્યા હતા, એટલે એનડીએ સાથે જ સરકાર બનાવી. અને બે હજાર અત્યારે ચોવીસ ની અંદર ચોક્કસ અમારી સીટો ઓછી છે, એટલું જ પરિવર્તન છે, પરંતુ અમે પહેલેથી જ કીધેલું છે કે એનડીએ ના ગઠબંધન સાથે જ અમે સરકાર બનાવવાના છીએ અને સરકાર બનાવીશું.
ઉડશે નહીં.
નહીં નહીં, સાથી પણ તો સાથી પક્ષોએ જે વિચારવું હોય એ વિચારે. અમે ભારતીય જનતા પાર્ટી અમારી બહુમતી સરકાર આવી હોય તો પણ, બસો તોતેર નો આંકડો પાર કર્યો હોય તો પણ, અને ન કર્યો હોય તો પણ, અત્યારે જે અમારું વલણ છે કે સૌને સાથે રાખીને સૌને વિશ્વાસમાં લઈને કામ કરવાનું, એ અમે કરવાના છીએ. વાત રહી આ સીટો ઓછી આવી, તો ચોક્કસ ક્યાંક ને ક્યાંક જે સીટો ઓછી આવી છે એનું અમે મંથન કરીશું. અને મંથન કરતા કરતા આટલું તો મંથન અમે કરી જ દીધું કે અમે હિન્દુત્વની વાત લઈને ચાલ્યા હતા, લોકોને હિન્દુત્વ પસંદ ના આવ્યું ભારતની અંદર, ચોક્કસ અમને એક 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 પગલું પાછળ લઈ ગયા. અમે રામ મંદિરની વાત લઈને ચાલ્યા હતા, કદાચ રામ મંદિર એમને પસંદ ના આવ્યું, પાંચસો વર્ષની ગુલામી અમે દૂર કરી, વાત દૂર કરી, વિરાસત અમે લાવ્યા, એમને ન ગમ્યું, અમને એક પગલું પાછળ પાછળ હટવાની વાત કરી.
ના, એના શું કમલેશભાઈ, અયોધ્યા જી, કયો અયોધ્યામાં શું કારણ આપને લાગે છે?
ચોક્કસ અમે લોકોએ અમે લોકોએ બંગાળની અંદર,
કારણ કે અયોધ્યામાં કારણ શું લાગે છે આપને? કારણ કે જે મુસ્લિમ વોટર્સની આપણે વાત કરીએ.
નહીં હું એ એ જ કહું, કારણો કહું છું ને, અમે જે વાતો કરી હતી એની કારણો કહું છું ને.
હમ હમ
અમે બંગાળની અંદર એવું કીધું હતું કે દુર્ગા માતાની પૂજા કરનારા લોકો ઉપર પ્રતિબંધ મૂકતા હતા, એમનો સામનો કરતા હતા, તો લોકોને એવું લાગ્યું હશે કે દુર્ગા માતા ઉપર પ્રતિબંધ મૂકે છે અથવા પૂજા ન કરી શકો, એ પ્રતિબંધ વ્યાજબી હશે. અને અમે લોકોએ કીધું કે પ્રતિબંધ મૂક્યો છે એ વ્યાજબી નથી, એ લોકોને વ્યાજબી નહીં લાગી હોય, તો એટલે અમારે એક એક પગલું પાછળ જવું પડ્યું. ચોક્કસ આવનારા દિવસોની અંદર અમારું એનડીએ ગઠબંધન બે હજાર ચૌદમાં પણ રોડ મોડેલ હતું, બે હજાર ઓગણીસમાં પણ રોડ મોડલ છે અને બે હજાર ચોવીસમાં પણ રોડ મોડલ બનીને આગળ વધવાનું છે. રહી વાત રહી વાત જે વિરોધ પક્ષની જેને આશીર્વાદ મળ્યા છે, એ લોકો અમને જેવું કહેતા હતા ને સાહેબ, એમનું ચિત્ર અત્યારે સ્પષ્ટ થઈ ગયું. અમને જોડતોડની રાજનીતિ કહેતા હતા, ભૂતકાળમાં જે પણ બન્યું એના માટે અમને જવાબદાર કહેતા હતા. અમિત શાહને, આદરણીય અમિતભાઈ શાહ, એની ચાણક્ય નીતિ અને એને જવાબદાર ઠેરવતા હતા. તો અત્યારે એ લોકો શું કરી રહ્યા છે ભાઈ?
અત્યારે શું કરી રહ્યા છે? લોકશાહીનું ચીરહરણ તો એ લોકો કરી રહ્યા છે. કેમ કાલે આદરણીય રાહુલજીએ ના કીધું કે ભાઈ અમને વિરોધ પક્ષનો અમને જે મેન્ડેટ મળ્યો છે, વિરોધ પક્ષમાં બેસવાનો મેન્ડેટ મળ્યો છે, અમે વિરોધ પક્ષમાં નહીં બેસીએ, કાલે નક્કી કરીશું. અરે ભાઈ, એ તો જો અમે પરિવારવાદ સામે લડ્યા હતા, પરિવારવાદનો હજુ પણ વિરોધ કરીએ છીએ અને પરિવારવાદ સામે લડ્યા હતા. પરિવારવાદ વાળામાંથી જે પણ રિઝલ્ટ આવ્યું અમે એક ડગલું પાછળ ખસ્યા. પરંતુ તમે જુઓ આ ચરિત્ર, આજે રાહુલજીને જયારે અમે રાયબરેલી રાયબરેલી ખાલી
એ જી હમ જી નિકુલભાઈ આપણી સાથે છે, કોંગ્રેસથી એમનો જવાબ પણ લઈ લઈએ. જી જી કમલેશભાઈ જી.
એ જ પરિવારના પ્રિયંકા ગાંધીની વાત મૂકી દીધી.
હમ
ભાઈ, તમારી બાપ દાદાની આ રાયબરેલીની સીટ છે કે તમે તમારા જ લોકોને, તો કોંગ્રેસના બીજા કોઈ કાર્યકર્તાઓ છે જ નહીં કે તમે પ્રિયંકાજીને ત્યાં આગળ મૂકી દેશો? એટલે પરિવારવાદનો અમે વિરોધ કરીએ છીએ, અમે હિન્દુત્વનું સમર્થન કરીએ છીએ, અમે રામ મંદિરના અસ્તિત્વને સમર્થનમાં આપીએ છીએ, અમે દુર્ગા
જી જી ઘણા બધા કારણ ઘણા બધા કારણ આપે વાત જણાવી ચોક્કસથી. આ નિકુલભાઈ પણ આપણી સાથે, નિકુલભાઈ પાસે જવાબ પણ લઈ. નિકુલભાઈ, એ જ હવે જી જી કમલેશભાઈ કમલેશભાઈ એક મિનિટ, કમલેશભાઈ કમલેશભાઈ એક મિનિટ એક મિનિટ એક મિનિટ. નિકુલભાઈ, જે પ્રકારે હવે સીટો તો મળી ગઈ છે, પરંતુ હજી પણ નક્કી નથી કર્યું કે શું કરવાનું છે. વિપક્ષમાં બેસવાનું નક્કી નથી કર્યું, કેમ નથી કર્યું? અને તેની સાથે જ હજી પણ આશા છે કે હજી અમે ઇન્ડી ગઠબંધન સરકાર બનાવી શકીશું?
ચાર જૂન બે હજાર ચોવીસના દિવસે જે રીતના લોકસભાની ચૂંટણીઓના પરિણામ આવ્યા, તો આપણે સૌએ જોયું કે એક્ઝિટ પોલ્સના જે પરિણામો હતા એનાથી વિપરીત રહ્યા અને ખાસ કરીને જે રીતના માનનીય વડાપ્રધાનની જે લોકપ્રિયતાના જે દાવા થતા તે દાવાઓ ઉપર થોડું ઘણું અંકુશ અને થોડા ઘણા રિવર્સલ્સ ના અનુભૂતિ આપણને થઈ. Gujarat જેવા હોમ સ્ટેટની અંદર જ્યાં પ્રધાનમંત્રીને ગૃહમંત્રી બિલોંગ કરે છે, એવા Gujarat ને અંદર બી છવ્વીસે છવ્વીસ બેઠક અંકે કરવાની હેટ્રિક બી કદાચ એમણે પરિવર્તનનો ભોગ અનુભવવો પડ્યો છે. બીજી વસ્તુ કે પહેલા બે હજાર ચૌદમાં બસો બોતેર કરતા વધારે સીટો હતી, બે હજાર ઓગણીસમાં ત્રણસો ત્રણ સીટો હતી. એટલે જે રીતના પ્રધાનમંત્રી ભારતીય જનતા પાર્ટીના જે બહુમતીના જોરે જે નિર્ણયો લેતા હતા એ કદાચ હવે એમણે સાથી પક્ષોને ભેગા મળીને લેવા પડશે. અત્યારે હાલ તો જે કાયદાકીય જોગવાઈ છે કાં તો કોન્સ્ટિટ્યુશનલ રાઇટ છે, બસો ચાલીસ બેઠકો સાથે ભારતીય જનતા પાર્ટી સૌથી મોટો પક્ષ છે. એટલે ડેફિનેટલી આપણા જે માનનીય રાષ્ટ્રપતિ છે એરાએ શું કહેવાય કે ભારતીય જનતા પાર્ટીને પહેલો મોકો આપશે અને એમને પોતાના મેજોરિટી પ્રૂવ કરવાના રહેશે. અને એમણે બી આજે બેઠક બોલાઈ છે અને એ બેઠક ગઈકાલે બી પ્રધાનમંત્રીની સ્પીચ સાંભળી તો એમણે કીધું કે હમ સરકાર બનાને જા રહે હૈ, હમ સરકાર બનાએંગે એસા નહીં બોલા. એનો મતલબ કે હજી એમને બી દુવિધા છે અને આજે સાંજે બેઠક થશે પછી એ રાય કહેશે કે ભાઈ ખરેખર અમે સરકારમાં મીન્સ પ્રેસિડેન્ટને અમે પત્ર પાઠવીશું કે નહીં, પરંતુ હાલ તો સરકાર નું પૂર્ણવિરામ આવ્યું છે ને એમણે રેઝિગ્નેશન સબમિટ કરવું પડશે. બીજી વસ્તુ, રાહુલ ગાંધીજીની વાત કરી રહ્યા છે. ગઈકાલે જે રીતના પ્રેસ કોન્ફરન્સ થઈ એમાં ડેફિનેટલી જનતાનો જે મેન્ડેટ આવ્યો છે એને અમે આભાર વ્યક્ત કર્યો છે. અને અહીંયા બી અમે જ્યારે ચૂંટણી લડ્યા ત્યારે અમે સૌ સાથે મળીને લડ્યા, એટલે ડેફિનેટલી કે જ્યારે કોઈ નિર્ણય લેવાનો હોય કાં તો કોઈ જનતાને કહેવાનું હોય, કારણ કે પ્રેસ એક જનતાનું માધ્યમ છે જેના દ્વારા અમે શું વિચારીએ છીએ લોકો થકી એના મેસેજ પહોંચાડો. તો સૌ પ્રથમ અમે ગઈકાલે જનતાનો આભાર વ્યક્ત કર્યો કે જે રીતના અમે લોકોની વચ્ચે લોકોના મુદ્દાને લઈને ગયા તો લોકોને એ મુદ્દાને આવકાર્યા છે અને અમે એ મુદ્દાઓને લોકોનો અવાજ બની સંસદની અંદર અત્યારે તો છીએ, પરંતુ સરકાર બનાવી કે ના બનાવી, કઈ રીતના આગળ વધવું, તો ગઠબંધનનું જે આજે અમારું મીટિંગ છે, મીટિંગ ચર્ચા કરીને પછી અમે તમને અને લોકોને જણાવીશું.
જી નિકુલભાઈ, પરંતુ India ઇન્ડી ગઠબંધનની આપણે વાત કરીએ તો ટીએમસીની વાત કરીએ, આ સિવાય જે પક્ષો છોડીને ગયા છે નીતિશ કુમારની વાત કરીએ, હવે જે આટલી સીટો આવી છે, ચલો સરકાર બનાવવા માટે પણ તત્પર છે કે ભાઈ કંઈક થાય અને સરકાર બને, પરંતુ જનતાને ઇન્ડી ગઠબંધન પર વિશ્વાસ હવે વધુ કેવી રીતે કરવો એ એ પણ એક સવાલ થઈ રહ્યું છે બહાર કે આટલી સીટો આવી છે તો ઇન્ડી ગઠબંધને વિપક્ષમાં બેસવું જોઈએ, કારણ કે જે પક્ષો ભેગા થયા છે તે છેક સુધી જોડે જ રહેશે તેનો પણ શું ભરોસો છે? આ એક સવાલો થઈ રહ્યા છે. કારણ કે અરવિંદ કેજરીવાલની વાત કરીએ, તેઓ પણ કહી ચૂક્યા છે કે અમારું લક્ષ્ય માત્ર નરેન્દ્ર મોદીને હરાવવાનું હતું, એના જ માટે જોડે આવ્યા છીએ, બાકી કોઈ જ અન્ય કારણ નથી કે અમે જોડે રહીએ. રાહુલ ગાંધી અને અરવિંદ કેજરીવાલ કેટલી વખત એક સાથે સ્ટેજ શેર કર્યું છે?
પરિસ્થિતિ હું તમને બી વિનંતી કરવા માંગીશ કે અમે નરેન્દ્ર મોદીને હરાવવા નતા નીકળ્યા, મોદી સરકારને હરાવવા નીકળ્યા હતા.
હમ
કારણ કે તમે જો ભારત
અરવિંદ કેજરીવાલ અરવિંદ કેજરીવાલનું આ નિવેદન હતું.
અરવિંદ, તમે હું તમને કોંગ્રેસ વતી રેપ્રેઝેન્ટ કરું, અરવિંદ કેજરીવાલજીનો પ્રશ્ન એમને પૂછ્યો. તમે બધી વખત કહો છો કે અમે બધા મોદીજીને હરાવવા, અમે મોદી સરકારને હરાવવા નીકળ્યા હતા. તમે જુઓ ભારત સરકાર બોલવું જોઈએ, લેકિન ભારતીય જનતા પાર્ટી તમે જુઓ મોદી સરકાર બોલે, મોદી સાહેબ પોતે બી કહે છે કે મોદી સરકાર. તો હવે આજે સરકારની હાર થઈ છે એટલે મોદી સાહેબની હાર નહીં થઈ, મોદી સાહેબ તો વારાણસીથી જીતી જ ગયા છે, પણ ડેફિનેટલી એમની લોકપ્રિયતામાં તમે જુઓ તો બે હજાર ચૌદ અને બે હજાર ઓગણીસમાં જે એમને મત મળ્યા એના કરતા ખૂબ જ ઓછા મત મળ્યા છે. અને એની સરખામણીમાં આપણે રાહુલ ગાંધીજીને કમ્પેરિઝન કરીએ તો એમને એમના કરતા ઓલમોસ્ટ બમણા મત મળ્યા છે. પરંતુ અહીંયા એક જ વસ્તુ છે કે આવનારા દિવસોની અંદર જો ભારતીય જનતા પાર્ટી પોતાની રીતે સરકાર બનાવવામાં નિષ્ફળ જાય તો ડેફિનેટલી સંવિધાનિક રૂપ રીતે બીજો સૌથી મોટો પક્ષ આ સંસદ ભવનની અંદર અત્યારે બે હજાર ચોવીસના પરિણામો પછી એ કોંગ્રેસ છે. અને કોંગ્રેસને જો મોકો મળશે અને એ પોતાના જેવી સમીકરણો અને પોતાના જે સાથી પક્ષો છે એની જોડે ચર્ચા કરીને આજે જે કોઈ બી નિર્ણય હશે એ પ્રજાને જણાવશે, પરંતુ એ બધું સંવિધાનિક રૂપના ભાગરૂપે. અને તમારી ઇન્ડિપેન્ડન્ટ સરકાર મીન્સ બહુમતીવાળી સરકાર અને ગઠબંધનની સરકાર, તો ડેફિનેટલી મારા મિત્રને જણાવવા માંગીશ કે જે નિર્ણયો પહેલા મોદી સાહેબ લઈ શકતા હતા. એ કહેતા હતા ને કે મોદીજી એવી રીતના નિર્ણય લેશે, તો કદાચ એમને હવે પછીના નિર્ણયો એમના સાથી પક્ષો જે બી એના એનડીએ ઘટક દળો છે એ નિર્ણય લેતા પહેલા એમને પૂછવું પડશે.
પીએમ NarendraModi અત્યારે હાલ રાષ્ટ્રપતિ ભવન પણ પહોંચી ગયા છે. બની શકે કે અત્યારે રાજીનામું પણ તે આપી શકે અને ત્યારબાદ એનડીએની મિટિંગ પણ છે. હવે અત્યાર સુધી જે બે હજાર ચૌદ, બે હજાર ઓગણીસ પૂર્ણ બહુમત સાથે વિજયી બન્યા છે પીએમ NarendraModi, ભારતીય જનતા પાર્ટી. હવે બે હજાર ચોવીસમાં ગઠબંધનનો સહારો લેવો પડ્યો છે. હવે કઈ રીતના બદલાવ લાવવા પડશે? કારણ કે લોકસભાની વાત કરીએ ત્યાં પણ વિપક્ષનું સંખ્યાબળ હવે વધ્યું છે. હવે ઘણા બધા બદલાવ જોવા મળશે દેશમાં, લોકસભામાં, તમામ રીતે.
નહીં, આમે આમે મોદી સરકાર સાહેબે કીધું હતું કે ભાઈ થ્રી જીરો એમાં ઘણા બધા બદલાવ આવવાના છે, પહેલેથી જ કીધું હતું. અને એનડીએ એ એના સો દિવસનો મેપ, સો પહેલા સો દિવસમાં અમે શું કરવાના છીએ આ એનડીએ જાહેર કરી દીધું છે. મોદી સરકાર એકલા નહીં, એનડીએ જાહેર કરી દીધું. નહીં નહીં, સીટો કોઈ પણ આવે, ત્રીજી વારની સરકાર બન્યા પછી એનડીએ શું કરવાનું છે એનો માપદંડ નક્કી કરી દીધો છે. અને ભારતીય જનતા પાર્ટીએ તો બે હજાર સુડતાલીસ સુધીનો માપદંડ નક્કી કરેલો છે. એટલે એનડીએ નવા પાંચ વર્ષની અંદર શું કરશે એ આખો જ મેપ આપણે તમારી આગળ રજૂ કરી દીધો છે. સો દિવસની કાર્યવાહી પણ શું કરવાની છે એ પણ રજૂ કરી દીધી છે. પરંતુ તમે જોયું અત્યારે જે સાબિત થઈ ગયું કે એ લોકો હજુ એવું કહે છે કે અમને વિરોધ પક્ષમાં બેસવાનો મેન્ડેટ નથી મળ્યો, એ સરકાર બનાવશે, એ ન બનાવી શકે તો અમે સો સીટ વાળી, સો થી ઓછી છે કદાચ, અમે બસો પાંત્રીસ કે ચાલીસે ઉપર જઈએ અને અમે ન બનાવીએ તો, એટલે ન બનાવવા માટેના પૂરા પ્રયત્નો થઈ રહ્યા છે. અમારી સરકાર ન બને એના માટેના પૂરા પ્રયત્નો એ કરી રહ્યા છે. એ કરે છે બધી લીલા, અને અમે ક્યાંક કર્યું તો અમે જવાબદાર બની ગયા. આ બધી જ વસ્તુઓ ચિત્ર અત્યારે પરિસ્થિતિ બદલાઈ ને એટલે પોતાના જે ચહેરો હતો ને એ ચહેરો અત્યારે સ્પષ્ટ દેખાઈ આવ્યો છે. હજુ હું એક જે વાત કરતો હતો એ પરિવારવાદની વાત કરતો હતો. અમે પરિવારવાદ સામે લડ્યા, તમે એનો પણ જવાબ ના આપ્યો કે ભાઈ વાયનાડ કે રાયબરેલીમાંથી શું કોંગ્રેસના બીજા કોઈ મિત્ર છે જ નહીં કે તમારે એ પરિવાર બાપદાદાની જે સીટ હતી એના માટે બાપદાદા જ તમારા એના માટે પ્રિયંકાજી જ આવશે, તો એનો તો જવાબ આપો. અને કઈ કઈ જગ્યાએ તમે તમારા પુત્રને મોકલ્યો હતો, તમારા દીકરાને સોંપ્યો હતો, એ દીકરો ક્યાંથી પાછો લોશો? આ આ જે વંશ પરંપરાગતની વાત હતી એનો અમે વિરોધ કરતા હતા. ચોક્કસ અમારે એક ડગલું પાછું પાછું હટવું પડ્યું જ છે, પરંતુ જે પણ હટ્યા છીએ એ અમે લોકો અમારા સૌને સાથ અને સૌનો વિકાસ લઈને જે આગળ ચાલ્યા છીએ અને જે એનડીએ ના સહકાર મળ્યો છે, જે સાથી પક્ષો અમારી સાથે રહ્યા છે, એ બધાને સાથે લઈને અમે બે હજાર ઓગણત્રીસ સુધી આ જ મોડલ ચલાવીશું અને બે હજાર ઓગણત્રીસ પાછા ફરીથી પાછા
હમ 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 આવું જી જી એક મિનિટ, એક મિનિટ, સમયનો અભાવ છે કમલેશભાઈ, પ્લીઝ, સમયનો અભાવ છે. નિકુલભાઈ આપની પાસે આવું છું, આપને કહેવું છે, પરંતુ મયંકભાઈ, જે પ્રકારે આશા હતી ભારતીય જનતા પાર્ટીને એનડીએની તેટલી બેઠકો તો નથી આવી, હવે કઈ રીતના બદલાવ જોઈ જોઈ રહ્યા છો આપ? એ પછી લોકસભાની જે કાર્યવાહી હોય તેમાં હોય, રાજ્યસભા હોય, તમામમાં આપણે લોકસભામાં ખાસ કરીને આપણે વાત કરીએ, કેવી રીતના બદલાવ જોઈ રહ્યા છો આવનારા સમયમાં, જે પછી બિલ પાસ કરવાની વાત હોય કે તમામ વાત હોય, અને હજી પણ સરકાર બનવામાં કેટલા અંશે હજી પણ બંને બંને જે પક્ષ છે, બંને જે ગઠબંધન છે તે બનાવી શકે છે, આપને શું શક્યતાઓ લાગી રહી છે?
તે સાથીદાર પક્ષો પોતાની માગણીઓ આગળ રજૂ કરતા આવ્યા છે, એટલે ઘોડા હજી હણહણે તે પહેલા ચાબુકો વીંઝાવા માંડી છે. એ લોકો કે અમારે આટલી બેઠકો, અમારે આટલું લોકસભાની અંદર અમારી આટલી બેઠકો છે, તો અમારે કેબિનેટમાં આટલી બર્થ જોઈશે, આવા આવા ડિપાર્ટમેન્ટ જોઈશે. હવે હવે પતંગો તો ચગે છે ચારે બાજુ. ભૂતકાળમાં વાજપેયીની સરકાર હતી તે વખતે ટીડીપી સાથે હતા, તો બાલયોગી જે પેલા સ્પીકર હતા એટલે એ પ્રમાણે ટીડીપી વાળા હવે કે છે સ્પીકર પદ માગશે, કોઈ કે છે ફાઇનાન્સ માગશે. હવે આ બધી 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 બાજુ થઈ રહ્યું છે અને એની સામે કમલેશભાઈએ જે વાત કરી એ બસો ને તેતાલીસ સીટ છે, ઓછી નથી, સૌથી વધુ છે. એટલે ભલે વિધિન the N D A જે કંઈ હું એવું બહુ સ્પષ્ટ માનું છું કે જે રીતની લોકો પાસેથી કામગીરી કઢાવવાની, સાથીદાર હોય કે તંત્ર હોય, પોતાની પાર્ટીના માણસો હોય કે બીજા હોય, એની પાસેથી કામગીરી કઢાવવાની જે કવત અત્યાર સુધીમાં NarendraModi ની માટે આપણે જે Gujarat ના મુખ્યમંત્રી હતા ત્યારથી માંડીને છેવટ સુધીની જોઈ છે, મને એવું લાગે છે કે જે રીતની આંકડાની જે ગોઠવણ થયેલી છે પરિણામમાં, એટલે નીતિશ કુમાર અને ટીડીપી ના ચંદ્રબાબુ નાયડુ, ઇવન આપણે શિંદેવાળી વાત કરી, એ બધાને માટે આમ બધું ખરું, પણ રાજકીય કમ્પલ્સન જરૂર છે.
પણ વાત અયોધ્યામાં કયું કારણ નડી ગયું અને સમગ્ર યુપીની પણ ખાસ વાત કરી.
અયોધ્યાની અંદર એક વાત એવી જોવા મળે છે કે ભાઈ જે રીતની આખી મોટી તામઝામ ને બધું જે થયું ને એમાં સ્થાનિક લોકોને બહુ હેરેસમેન્ટ થયું છે. અને એક એવી પણ વાત બહાર આવી છે, ખરાઈ પૂરી થઈ શકી નથી, પરંતુ કે રોજગારીનો જે મામલો છે એમાં લોકો જે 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 છે ને કે સ્થાનિક લોકો એ લોકોને ઓછી રોજગારી મળી હોય એ એવી એવી એક પણ વાત છે. અને મિલકતોની તોડફોડ જે થઈ ને એને કારણે પણ બધાને અસંતુષ્ટ છે. એવો અસંતુષ્ટ અત્યારે વારાણસીમાં પણ હોવાની વાત પણ બહાર આવી છે, જેને કારણે મોદી સાહેબની માર્જિન ઘટી હોવાનું પણ ચર્ચાય છે. એટલે શું છે કે લોકોએ પરિવર્તનને સ્વીકારવું પડશે અને બધી રીતે સ્વીકારવું પડશે.
હમ હમ
જે રીતે ભારતીય જનતા પાર્ટીની શીર્ષસ્થ નેતાગીરી પરિવર્તનને સ્વીકારીને આગળ વધવા જઈ રહી છે.
જી નિકુલભાઈ કઈ કહેવા માંગતા હતા જલ્દી? જી ફટાફટ.
એટલું જ કહીશ કે વડાપ્રધાન કુશળ રાજનેતા અને ચાણક્ય જેવા અમિતભાઈ શાહ, એમના જે બી ગણતરી હતા એ બધા જ અત્યારે આપણે જોઈએ છે નિષ્ફળ નીવડ્યા છે અને જનતાએ જે મેન્ડેટ આપ્યું છે પોતાના મૂળભૂત પ્રશ્નોને સોલ્વ કરવા માટે આપ્યું છે, ન કે વિકાસની રાજનીતિને આપ્યું છે. એટલે આપણે એટલું જ માનવાનું કે જે બી સરકાર બનાવે એ લોકોને પ્રાથમિકતા આપે.
સાથી પક્ષો છે, પછી નીતિશ કુમાર હોય, ચંદ્રબાબુ નાયડુ હોય, તેમની માંગો તે પણ હવે સાંભળવાની છે, તેમને પણ મનાવવાના છે. આ તમામમાં ભારતીય જનતા પાર્ટી સફળ થશે?
ચોક્કસ સફળ થશે, કેમ કે મેં તમને પહેલા જ કીધું, અમે એનડીએમાં બે હજાર ચૌદ નો દાખલો આપ્યો, બે હજાર ઓગણીસ નો દાખલો આપ્યો અને અત્યારે પણ દાખલો આપીએ છીએ. અમે લોકોએ સાથે રહીને જ કામ કરવાના છે. અને તમે કદાચ ચોક્કસ એક પગલું પાછળ કોઈ સિંહ શેર જાય તો એવું ના સમજશો કે ભાઈ જે મોટી તરાપ નહીં મારે. અમે પહેલેથી જ કીધું હતું રિઝલ્ટ આવતા પહેલા જ, આ થ્રી ઝીરો ની અંદર અમે બધી બહુ મોટી તરાપ મારવાના છીએ અને મોટી તરાપ મારીને આ ભારતને વિકસિત ભારત તરફ લઈ જવાના જે પણ રસ્તા છે એ ખુલ્લા કરી દેવાના છે.
ચોક્કસથી શક્યતાઓ દર્શક મિત્રો ઘણી બધી અત્યારે છે, મિટિંગો તો થવાની જ છે. પીએમ મોદી રાષ્ટ્રપતિ ભવન પણ પહોંચ્યા છે, એટલે કે હાલની સરકાર છે તેમાંથી રાજીનામું પણ આપશે અને ત્યારબાદ ચાર વાગે મિટિંગ છે એનડીએની અને ત્યારબાદ છ વાગે મિટિંગ છે India ગઠબંધનની, અને તેમાં હવે ચિરાગ પાસવાન હોય કે પછી નીતિશ કુમાર હોય, ચંદ્રબાબુ નાયડુ હોય, તેમણે તો સમર્થન જાહેર કર્યું છે. કોઈ ઉલટફેર થશે કે કેમ તે હજુ ચર્ચાઓના મુદ્દા બની રહ્યા છે. મહારાષ્ટ્રથી જે વાત સામે આવી રહી છે તેમાં કેટલું તથ્ય છે તે પણ આગામી સમયમાં આપણને ખબર પડશે. હાલ તો ચર્ચા કરી આપણે, ચર્ચામાં જોડાયા અમારી સાથે મયંકભાઈ, નિકુલભાઈ અને સાથે જ કમલેશભાઈ, ત્રણેયનો આભાર અમારી સાથે ચર્ચામાં જોડાયા તે બદલ. Thank you very much. તો દર્શક મિત્રો, હોટ ટોપિકમાં હાલ બસ આટલું જ. ફરી મળીશું નવા મુદ્દા સાથે. રજા આપશો, નમસ્કાર.